તમને કહું, જાહ્નવીબેન આવ્યા હતા.
શું કહેતા હતા?
હંમેશાની જેમ આવીને બસ બકબક કરતા હતા.
કઈ વાતને લઈને?
કપડાને લઈને કે તમે આવી રીતે કપડાં ધોવો છો તો ઈ તમારી ટાઈલ્સ તૂટી જાય ને પછી તમારે ખર્ચો આપવો પડશે.
એને કહેવાય ને કે ભાઈ, કપડાં ધોઉં છું, કઈ ટાઇલ્સમાં ઘોબા નથી પાડતી.
એ કહે છે તમે ધોકા નહીં મારતા કપડાને. અરે પોતા હોય, મસોતા હોય, તમારે ધોકા મારવા કે નહીં? એમ એની ટાઈલ્સ તો થોડી તૂટી જાય, હું ધીમે ધીમે જ ધોકા મારતી હતી. ને પછી પાછા કહે છે કે તમે પાણી પણ વધારે વાપરો છો. મને એ નથી સમજાતું કે એ લોકો આટલું બધું ટોર્ચર કેમ કરે છે. આપણે પહેલા પણ બીજે ભાડે રહેતા હતા, ત્યાં તો આટલું બધું ટોર્ચર નહોતા કરતા.
હા, પણ આપણે થોડા મફતમાં રહીએ છીએ, પૈસા દઈને ભાડે રહીએ છીએ.
પાછા એમ કહે છે કે આવતા મહિનાનું ભાડું તમારે અત્યારે જ આપવું પડશે.
અરે, હજી તો પંદર દિવસ થયા છે, ત્યાં પાછા પૈસા આપવાના?
મેં કીધું અમે આવ્યા એને પંદર દિવસ જ થયા, તો કે તમે પાછા એ કે ભાગી જાવ તો હોય કે.
કદાચ આપણે ભાગી પણ જઈએ તો ડિપોઝિટ ભરેલું છે, એડવાન્સ ભાડું આપેલું છે, તો એમાંથી ન વસૂલી લેવાય?
ખબર નહીં લોકો આવું કેમ કરે છે. અને ક્યારેક પાછો એનો ઓલો દારૂડિયો જમાઈ પણ ગમે એમ બોલતો હોય. બધા અલગ અલગ જ બોલે છે. જાહ્નવીબેન અલગ સમજાવે, એના મમ્મી અલગ સમજાવે, જાહ્નવીબેનના ઘરવાળા અલગ સમજાવે. મને કઈ સમજાતું જ નથી મારે શું કરવું. બીજે ક્યાં આપણે રહેવા જઈશું? આટલો બધો સામાન ફેરવવો કાંઈ સહેલો છે? જવા દો ને, આમ પણ હું ક્યાં ઘરે હોઉં છું? આખો દિવસ તો હું નોકરીએ વહી જાઉં છું, એક સન્ડે ઘરે હોઉં ત્યારે જોયું જાય, થોડું ઘણું તો ચાલ્યા કરે, બીજું શું. શું થયું બેટા, કેમ આટલી બધી રૂઆ ફુઆ છો? કોને ખબર મમ્મી તમે આવા ભાડુઆત ક્યાંથી લઈ આવ્યા? કેમ, શું થયું? સવાર પડે ને એનું ટપ ટપ શરૂ. ધોકા મારીને કપડાં ધોવાની જરૂર શું? ત્યાં ટાઈલ્સ તૂટી જાહે તો પછી કોણ હમી કરાવશે? એમ ઘરવાળાને કહેશું ને તો નખાવી દેશે, તારે કહેવાય નહીં એને. કીધું મેં, કહેવાય એટલું બધું કીધું એને. તમે છે ને મમ્મી એને ખાલી કરાવી નાખો, બીજું કાંઈ નહીં. કાંઈ નહીં, ભલે ને પડ્યા, આપણે છે ને રોજ કાંઈક નું કાંઈક કહેતું રહેવાનું એને બસ. અરે ચોવીસ કલાકમાંથી પંદર કલાક તો હું એની પાછળ જ ફરું છું, મારી જિંદગી છે કે નહીં કાંઈ? તું છે ને તારી જિંદગી જીવ ને, હું એને કહી દઈશ. એને એમ થાય કે એની દીકરી કેવા આવે છે, એની કરતા હું જ કહી દઈશ. કેટલું પાણી ઢોળે છે ખબર છે તમને? પાણી બચાવતા શીખવું જોવે કે નહીં? એ વાત સાચી છે, જળ એ જીવન છે.
એ સાસુમાં, તમારે હવે કેદી જાવું છે?
ક્યાં?
ઉપર બધા વયા ગયા, તમે એક જ બાકી છો.
ખબરદાર જો મારી મમ્મીને કઈ કીધું તો. અરે જાનુ, આને કંઈક શીખવાડ શીખવાડ, રોજ પી પી નકરા લવા રાજ કરે છે. તમે ગોઈતા મમ્મી, મારા જમાઈ જેવું તો કોઈ જમાય નહીં. આ તમારી પસંદ છે, મારી નહીં. પણ મને થોડી ખબર હતી કે આ રોજ પી પીને આવશે.
તમે બોલો એ કઈ હું સાંભળતો નથી, તમે મારું સાંભળો પેલા. મને છે ને દસ હજાર રૂપિયા આપો.
દસ હજાર રૂપિયા દસ લાખ માંગો ને, તમે તો આ ઘરનું ઘરેણું છો. તમે આ દિવસના દારૂ પીને કેમ આવ્યા છો? અરે ચોવીસ કલાક પીધેલો જ હોય છે બાપા.
હવે મારા શરીરને છે ને આદત પડી ગઈ છે દારૂની.
હા, બાપાના પૈસા ક્યાં પીવો છે? અહીંયા સસરાના પૈસા પીવો છે ને. અરે બાપા, આને જા રૂમમાં જઈને હુવડાવી દે, ખોટા લવારા સાંભળવા કરતા. હે ભગવાન, કઈ જમાઈ મળ્યો છે મને તો. માસી, પાણી આવ્યું છે, વાલ ખોલી નાખો ને. પાણી ભલે આવ્યું હોય, પાણી ભરવાનું નથી થતું કાંઈ. માસી, પાણી વગર તો કાંઈ એક કામ શક્ય છે? પાણી વગર હું શું કરીશ? પાણી છે ને ઓછું વાપરવાનું, સમજ્યા ને? અહીંયા અમારે બિલ ભરવા પડે છે પાણીના. મને તો ક્યારેક એમ થાય છે કે તમે પ્રેમી પંખીડા નથી ને, હસબન્ડ વાઈફ થઈને અહીં રહ્યો છો. અરે માસી, કેવી વાત કરો છો, અમે પતિ પત્ની છીએ બાપા. માસી, અમે તમને ડોક્યુમેન્ટ્સ આપ્યા છે, આધાર કાર્ડમાં મારા પતિનું જ નામ છે. અત્યારે પૈસા આપતા બધું ડમી બને છે, સમજી? ભાડું છે ને તો ભાડું રીતે રહ્યો, વ્યવસ્થિત રીતે. માસી, તમે બધું નક્કી કરશો અમારે કેમ રહેવું કેમ નહીં. અમે તમને ભાડુના પૈસા દઈ દઈએ, પછી તમારે બીજો શું મતલબ છે? હે ભગવાન, કોણ જાણે કેવા ભાડુઆત મળ્યા છે મને તો, માથાકૂટના પાર નહીં. હે ભગવાન, કયા જન્મની સજા દે છે મને તું? શું તાય ઊંધા છે બોલો. હે ભગવાન, હવે શું કરવું? કેમ, શું થયું મમ્મી? આ જો ને આપણી ભાડુઆત કેવા ટૂંકા ટૂંકા કપડાં પહેરીને ફરે છે. મેં એને તો કીધું પણ માનતી જ નથી ને. એ કે અમારા ઘરમાં અમે ગમે એમ કરીએ. તો આપણે ખાલી કરાવી નાખીએ મકાન, બીજું શું? ખાલી કરાવીને ખાશું હું? આ તારો ભાઈડો રડે છે. કોઈ બાયું એવા ટૂંકા ટૂંકા કપડાં પહેરીને નથી ફરતું આપણી સોસાયટીમાં. હું એને સવારે કહી દઈશ, અત્યારે તું સુઈ જા, ચાલ. જો તું ભૂલતી નહીં આ વાતને હો. હા, હવે હુઈ જા, હું તને કેવા જ આવી હતી ખાલી. હા હા, એને સજા તો આપવી જ પડશે ભાડુઆતને.
અરે રાધા, શું થયું? કેમ રડે છે?
જો ને, આજ તો ઓલા માસી હદ વટાવી દીધી.
કોણ, મકાન માલિકે?
હા, મકાન માલિકે.
તું રડ નહીં, શાંતિથી વાત કર, શું થયું?
અત્યાર સુધી આપણે જ્યાં જ્યાં પણ ભાડે રહ્યા ત્યાં કાંઈક નું કાંઈક મને કોઈને કોઈ બોલતું જ રહ્યું. તમને શું ફરક પડે?
પણ એમાં મારો શું હક? મને કઈ વાતની જ ખબર નથી તો હું શું કરું કે લે.
આપણી પાસે પૈસા નથી, નકર આપણે આપણે પોતાનું ઘર લઈ લઈ તો મારે આ સાંભળવું ન પડે મેણા થોડા.
હવે લોકો નક્કી કરશે મારે કેવા કપડાં પહેરવા કેવા નહીં. એ મને કે આવા કપડાં ટૂંકા ટૂંકા નહીં પહેરવાના.
કોણ માસી બોલ્યા તને કે ઘરમાં ટૂંકા કપડાં નહીં પહેરવાના એમ?
હા, મને એમ છે સાંજનો સમય છે તો હું શોટી પહેરી લઉં. ને હું ક્યાં ઘરની બહાર જવાની હતી? મને પણ ખબર પડે કે ટૂંકા કપડાં પહેરીને હું ઘરની બહાર ના જાઉં.
આપણે રહીએ ત્યાં સુધી તો આપણું જ કહેવાય ને, આપણે ગમે તે કપડાં પહેરીએ એમાં શું થઈ ગયું?
પોતાનું ન કહેવાય માધવ, પાડે પાડાનું તે પાડાનું.
અરે આપણે ભાડું આપીને રહીએ છીએ તો આપણું પોતાનું જ કહેવાય ને.
કાંઈ નહીં, મને સમજાઈ ગયું છે, મારે અહીંયા પણ મેનેજ કરીને જ જીવવાનું છે.
એવું કાંઈ કરવાનું નથી, આપણે કાલે જ આ ઘર છોડીને વયા જશું.
બીજે રહેવા જવામાં પણ હેરાન તો હું જ થઈશ ને. આ બધો સામાન પેક કરવો, બધું સાચવીને લેવું કારવવું.
હું બધું કરી દઈશ, તારે કાંઈ કરવાની જરૂર નથી, ખાલી તારે એ ઘરમાં આવવાનું છે બસ, ચાલશે?
હું છું જમાઈ, કેમ આમ બેઠા છો?
બસ હવે મારી જિંદગી પૂરી થઈ જવાની છે.
કેમ, શું થયું? કાંઈ જિંદગી પૂરી ન થાય, હો વરના થાશો તમે.
મેં તમારાથી એક વાત છુપાવી છે, તમને ખબર છે હું જુગારે રમું છું, દારૂ પીઉં છું. મેં એક જણા પાસેથી દસ લાખ લીધા હતા, હારી ગયો હું જુગારમાં.
ઓ, દસ લાખ રૂપિયા? ઈ પણ તમે ઘરમાં કોઈને કીધું નહીં?
જેની પાસે લીધા હતા ને એણે મને ધમકી મારી છે કે પૈસા નહીં મળે ને તો પછી કાંઈ નક્કી નહીં.
અરે કુમાર, તમે છે ને ચિંતા નહીં કરો.
તમારી દીકરી છે ને વિધવા થઈ જશે.
અરે તમને કાંઈ નહીં થાય, તમે છે ને જેવું તેવું વિચારતા નહીં, હું તમારી મદદ કરીશ પૈસાની.
તો હું કરું સાસુમાં? હું હવે કંટાળી ગયો છું. તમે કયો દારૂ બંધ કરો, મારી બાયડી કે દારૂ બંધ કરો, હું દારૂમાં ને દારૂમાં જુગારે ચડી ગયો.
હું તમારી પડખે ઊભી છું, તમે સેજે ચિંતા ન કરતા હો કુમાર. માસી, એ માસી. હા બોલો ને. અમે ઘર ખાલી કરીએ છીએ. કેમ પણ ઘર ખાલી કરવાનું કારણ? તમને નથી ખબર તમે અમારી સાથે શું શું કર્યું? અરે રાધા, એવું થોડું વિચારવાનું હોય. ઘરના સભ્યો છીએ આપણે એમ વિચારવાનું હોય. ઘરના સભ્યો બધા રહેતા હોય તો વાસણ ખખડતા હોય તો કોક દિવસ આપણે બોલવાનું થઈ જાય, એમાં શું થઈ ગયું? એમ કઈ ઘર થોડી ખાલી કરી નાખાય. મારા હસબન્ડને તમારો સ્વભાવ નથી ગમતો.
અરે રાધાબેન, મારી વાત સાંભળો તમે. તમને છે ને હવે કોઈ કઈ નહીં કે, બસ.
રેવા દો ભાઈ, રેવા દો. તમે દારૂ પીવો છે ને એની સામે તમારી સાસુને વાંધો નથી. મેં એક દિવસ ટૂંકા કપડા શું પહેરી લીધા કે આખું ઘર માથે લીધું. મારી ભૂલ થઈ ગઈ ને, હવે હું તને કાંઈ નહીં કહું. ધોકા મારજે કપડાને, જે પહેરવું હોય એ પહેરજે બસ. તમારા નિયમો એટલા બધા છે ને કે મારા નિયમો યાદ રાખવા, ઘરના કામ કરવા, નોકરી કરવી, શું શું કરવું? અરે બેટા, તું નોકરી કરજે ને તારે ઘરનું કામ કઈ રહી જતું હોય ને તો મને કહેજે, હું તારું કામ કરી જઈશ બસ.
હવે તમે રેવા દો, રેવા દો. તમે છે ને અમારું એડવાન્સ ભાડું આપેલું છે ને એ પાછું આપી દો બસ. અરે પણ મારી વાત તો સાંભળ બેટા. સાંભળી લીધી, પંદર સોળ દિવસથી તમારી વાત જ સાંભળતી આવી છું, હવે કાંઈ સાંભળવું નથી મારે.
જો તમારે આટલું જ જોતું હતું ને, થઈ ગયું ને? એ વયા જશે તો પછી આપણે વ્યાજ કેમ દેશું ઓલાને? હવે હું કરવું ને કાંઈ ખબર નથી પડતી.
મારી તો જિંદગી ખરાબ થઈ ગઈ, મારી છોકરીની જિંદગી ખરાબ થઈ ગઈ. મને એમ કે તમે હારા માણસ છો, પણ તમે કેવા ધંધે સડી ગયા છો બાપા.
ધીમે ધીમે બોલો, આજુબાજુ વાળા સાંભળે તો બદનામી મારી થાય.
હારું જ છું મારી છોકરી અહીંયા નથી, મારી છોકરીને ખબર પડશે ને તો તમને આમ ભાંગી નાખશે.
એને કાંઈ કહેતાય નહીં હો તમે. હા,
તમે છે ને ઈ જ લાગના છો. કેટલી વાર તમને કીધું છે કે બાપા આ ધંધા રેવા દ્યો, રેવા દ્યો, રેવા દ્યો, પણ માને કોણ? હે ભગવાન. કેમ અહીંયા બેઠા છો?
કાંઈ નહીં, મને એમ થયું છેલ્લી વાર બેહી લઉં.
કેમ આપણે તમારા મમ્મીના ઘરે જઈએ છીએ? તો ચાલો ફટાફટ નીકળીએ.
મારી વાત સાંભળ પેલા, તને તારી મમ્મીએ કાંઈ વાત નથી કરી?
નહીં, વાત તો તમે મને કરો ને, મારી મમ્મી શું કામ કરે?
મારે તને એક વાત કહેવી છે.
હા કયો ને.
મેં દારૂ નથી પીધો હો.
હા હા, પણ હવે ન પીધો હોય તો સારું. વાસ તો આવે છે, કોને જાણે કે આત્મામાં વાસ ભળી ગઈ લાગે તમારા.
મારાથી છે ને દસ લાખનું લેણું થઈ ગયું છે, હું જુગારમાં હારી ગયો છું. અને બીજી વાત ઈ કે આપણા ભાડૂત છે ને એ ઘર ખાલી કરી નાખે છે.
અરે રોકો એને, ઈ જતા રહેશે તો આપણે શું કરશું? એના હાથે પગે લાગીને રોકો, જાઓ.
હું છે ને ગુજરી જાઉં ને પછી કંઈક સારો છોકરો ગોતીને પૌણી જશે.
જુઓ તમે આવું ન બોલો, તમે તો વયા જશો તો બીજું કોક મળી રહેશે, પણ પૈસા, પૈસાનું શું કરશું? પૈસા કોણ ભરશે? હે ભગવાન, હવે મારે શું કરવું? જો હું કહી આવી માસીને કે અમે મકાન ખાલી કરીએ છીએ.
હા સારું, એ કઈ બોલ્યા?
હા, એ તો પાછા કેવા મીડા કે હવે તમે રોકાઈ જાઓ ને હવે અમે કાંઈ એવું નહીં બોલીએ, તમને કાંઈ નહીં કહીએ ને એવું બધું.
તો શું કરવું આપણે?
અરે આપણે જવાનું જ છે, એ લોકો તો પાછા બોલીને ફરી જાય.
હા તો જો મેં છે ને ટેમ્પો મગાવી લીધો છે, જેટલો સામાન પેક થઈ ગયો છે એટલો મૂકી દઈએ અને બીજું આપણે પેકિંગ કરી નાખીએ. ચાલ.
બીજા કોઈ બે લોકોને બોલાવો, કેટલો સામાન છે, કોઈક મદદ કરવા વાળું હોય તો સારું પડે. મમ્મી, તારા જમાઈ કેવી કેવી વાત કરે છે, હવે આપણે દસ લાખ રૂપિયા ક્યાંથી કાઢશું? હું એ જ ચિંતામાં છું બેટા, શું કરું? એ કહે છે હું દવા પી જાઉં, ગળા ફાંસો ખાઈ જાઉં. મમ્મી ગમે એવા છે તો એ મારા પતિ છે. ગમે તેવો પતિ હોય પણ પતિ ઉપર મુશ્કેલી આવે ને ત્યારે એનો સહારો એક પત્ની જ બને છે બેટા. મમ્મી, આપણું ઘર મોટું છે, આપણે આના ઉપર લોન લઈ લઈએ.
એ તો કેવી રીતે શક્ય બને? આપણે છે ને આની ઉપર દસ લાખ રૂપિયા લઈને કરજો ચૂકવી દઈએ મમ્મી.
હું શું કરું ને મને કાંઈ ખબર નથી પડતી. અત્યાર સુધી મેં તમને હેરાન જ કર્યા.
અને હજી પણ હેરાન જ કરો છો ને કુમાર.
જાનવી, મને નહોતી ખબર તું આવા કપરા સમયમાં મારો સાથ આપીશ.
શું કરું, પતિ છો તમે મારા. પેલા તમે કોઈનો વિચાર નથી કર્યો ને હવે તમે સારા બનશો તો શું ફરક પડે?
હવે છે ને હું નોકરીએ લાગી જઈશ, બસ મને એકવાર આ લેડામાંથી છે ને ઉગારો. હવે
જાનવી બેટા, તું ચિંતા ન કર, કાંઈક કરશું આપણે. અને કુમાર, તમે છે ને કોઈ દિવસ મરવાની વાત ન કરતા. હું તમને ઊની આંચ નહીં આવવા દઉં, કાંઈક પણ વ્યવસ્થા કરી જ દઈશ હું તમને. મારી દીકરીને હું વિધવા નહીં બનવા દઉં.
તમે જ મારા ભગવાન, બે હાથ જોડીને તમને વંદન કરું છું.
એટલે જ તમને કહીશ, તમે છે ને કાંઈ પણ પગલું ભરતા પહેલા આગળનો વિચાર કરો. તમારા લીધે આખો પરિવાર હેરાન થાય છે. જોવો તમે, એ તો સારું છે મમ્મી પાસે આ ઘર છે, નહીંતર આપણે શું કરશું ખબર પડે તમને? આજકાલનો સમય પહેલા જેવો નથી. અત્યારે લોકો પૈસા લેવા માટે ગમે તે કરી શકે છે. મમ્મી, હું જાણું છું કે તમે એક એક રૂપિયો ભેગો કરીને આ ઘર બનાવ્યું, પણ આપણી પાસે બીજો કોઈ ઓપ્શન નથી. કાંઈ નહીં, ભગવાન જે કરશે તે સારું જ કરશે. થોડા મહિનાઓ પછી. કેમ તમે આજે મને રજા રખાવી, શું કામ હતું?
તને એક સરપ્રાઈઝ આપવાની છે. આજે તારું સપનું પૂરું થવાનું છે.
કયું સપનું અને શું વાત છે, તમે મને કહેશો તો ખબર પડશે ને.
એનો યોગ્ય સમય હોય છે.
આ યોગ્ય સમય નહોતો તો પછી મને રજા શું કામ રખાવી ઓફિસમાંથી?
યોગ્ય સમય હમણાં આવશે, તું થોડી વાર રાહ જો.
હું ઘરમાં બેસીને રાહ જોઉં છું, સમય થાય એટલે મને તમે કહેજો. હા
અરે પણ અહીંયા જ ઊભી રહે ને, કેવો મસ્ત પવન આવે છે, ઝરમર ઝરમર વરસાદ આવે છે.
સારું. ખબર નથી પડતી શું થવાનું છે, નોકરી પણ નથી મળતી મને.
શું કરવું, મને નથી મળતી.
નોકરી ગોતવી નથી, નહીંતર તો મળી જાય. પીવામાંથી ઊંચા આવ્યા હોત તો નોકરી કરે ને. મેં લોન લેવાની ના પાડી હતી ને તને જાનવી. જો બે મહિનાથી હપ્તા નથી ભરાણા અને નોટિસ આવી છે, એમાં લખ્યું છે કે બે મહિના સુધીમાં રૂપિયા ભરી દેવાના થાય.
હવે છે ને આ મકાન આપણું નથી.
મકાન આપણું નથી એટલે આપણે ક્યાં જશું? રોડ ઉપર રહેવા જશું?
એમાં મારો શું વાંક છે?
તમારો જ વાંક છે. તમને આ ઘરમાં મેં ઘર જમાઈ રાખ્યા, ન રાખ્યા હોત ને તો સારું હતું. તમે મને અહીંયા પાછી ભાડે રાખશો?
શાંતિ તો રાખ, જોયા કર.
શું કામ આવ્યા છો અહીંયા?
કંઈક કારણ હોય તો જ આવ્યા હોઈએ ને. તમારા ઘરની નોટિસ આવી છે, નોટિસ સાથે મારે કઈ લેવા દેવા નથી, પણ અહીંયાથી જ મારું કામ ચાલુ થાય છે.
આ માધવ શું બોલે છે મને કાંઈ સમજમાં નથી આવતું.
તમે છે ને છેલ્લા કેટલાય મહિનાથી હપ્તો નતા ભરતા, એટલે આ નોટિસ આવી છે.
તો શું છે? ઘર અમારું છે, નોટિસ અમારી છે, પૈસા અમારા છે. એ અમારો પ્રશ્ન છે ને, તારો તો નથી ને.
તમારે આ છેલ્લી નોટિસ છે, છેલ્લી તારીખ હતી, તમારા હાથમાંથી આ મકાન જતું રહ્યું છે અને ત્યાંથી જ મેં આ મકાન ખરીદી લીધું છે.
શું શું વાત કરે છે? તમે મને કીધું પણ નહીં આ ઘર ખરીદી લીધું.
અરે તું એકવાર આ ચેક કરી લે, તને આ ઘરમાં ફાવશે કે નહીં. હવેથી છે ને આપણે મકાન માલિક તરીકે રહેવાનું છે, ભાડુઆત તરીકે નહીં.
તમે આ મકાન ખરીદ્યું ને તો સારું કર્યું, ને અમને છે ને આ મકાનમાં ભાડુઆત તરીકે રાખજો.
જરાય નહીં હો, કારણ કે અમારે આ મકાન ભાડે આપવું જ નથી.
અરે શું બોલો છો, આ ઘર તો એમનું જ હતું.
એમનું હતું, હવે નથી.
તમે આવા શબ્દો શું કામ બોલો છો ને મને ખબર છે. અત્યાર સુધી અમે મકાન માલિક હતા એટલે અમે અમારો પાવર બતાવ્યો હતો. જુઓ માસી, જાનવીબેન, તમે જરાય ચિંતા ન કરતા. તમને જ્યાં સુધી બીજું ઘર મળે નહીં ને ત્યાં સુધી તમે અહીંયા આપણે એક ઘરના પંખી તરીકે રહેશું. આજે અમારો સમય છે, કાલે તમારો સમય હતો, અને તમે જે લોકોએ કર્યું છે ને અમારી સાથે એવું અમે નહીં કરીએ.
હવે હું છે ને માધવભાઈ કોઈ દિવસ દારૂ નહીં પીઉં.
સાચે જ?
લાગતું નથી હો.
હા, નહીં પીવે હવે. અરે અમે તમારા ઘરના મહેમાન છીએ જાનવીબેન, ચા પાણી તો મૂકો. હા બેસો બેસો તમે. તમે તમ તારે આ ઘરમાં સુખેથી રહેજો અને અમે પણ રહેશું.